સમસ્ત ઘાંચી આપનું સ્વાગત છે અને આજે આપણે મદ્રેસા તાલીમુલ કુર્આન બચ્ચો કા ઘર બીલા પણ આજે વિજ્ઞાન મેળો યોજાઈ રહ્યો છે બે હજાર ત્રેવીસમાં અને આજ રવિવાર એકત્રીસ ડિસેમ્બરમાં. તો આપણી સાથે થર્મલ પાવર જે ઘણા વિદ્યાર્થીએ બનાવેલું છે, તો આપણે એની પાસેથી માહિતી લઈએ કઈ રીતનું હાલે છે, કઈ રીતનું ઓલું છે. તો જે આપણું નામ જરા જણાવો.
મારું નામ કુંવર સાહેબ મુફર શાહ, ગામ ખાંડલા.
હા,
હા,
આ તમે કેવી રીતે ચલાવીને દેખાડો છો, જરાક અમારા દર્શક મિત્રોને દેખાડો.
કાંઈ વાંધો નહીં, આપણે બધું બતાવીએ. કઈ ક્યાં પ્લાન્ટ કઈ રીતે બનાવેલું છે તમને એ બધું બતાવીશું. આજે છે થર્મલ પાવર પ્લાન્ટ, એનું કાર્ય એ છે કે પોતાની રીતે તેની ઉર્જા મેળવે અને પોતે તે જનરેટ કરે. હવે આપણે એના તેના પાર્ટ્સ જોઈએ, એના મોડેલ જોઈએ કે કઈ રીતે તે વર્ક કરે છે. હવે આપણે પહેલો પ્લાન્ટ જોઈએ છે આપણે, જ્યાં સ્ટોર્ચ છે, જ્યાં સ્ટોર્ચ છે તે કન્વર બેલ્ટની મદદથી તે આપણે એના કોલસાને આપણે પાછળની બાજુ રાખીશું. ત્યારબાદ જે કોલસા અહીંયા પાછળની બાજુ જમા થઈ રહ્યા છે તે કોલસાને આપણે જે બંકર અને કોયલ મિલની અંદર આપણે ભરી દેવામાં આવશે. ત્યારબાદ તે ગરમ થશે. ગરમ થયા બાદ તે બોઇલરને પણ ગરમ કરશે. બોઇલરની અંદર જે પાણી ભરેલું છે તે પાણી પણ ગરમ થાય. જેમ જેમ પાણી ગરમ થતું જાય તેમ તેમ વરાળ બનતી જશે અને જેમ જેમ વરાળ બનતી જશે ત્યારબાદ તેને વરાળને આપણે સ્ટીમ લાઈન દ્વારા આપણે ટર્બાઇન સુધી પહોંચાડીશું. ટર્બાઇન સુધી પહોંચી ગઈ. ટર્બાઇનમાં આપણે જે ફેન જોડેલો છે, ટર્બાઇનની અંદર અમે એક ફેન જોડેલો છે જે વરાળ વરાળથી ફેનને ફેરવશું. ત્યારબાદ તે વિદ્યુત જનરેટ ઉત્પન્ન થશે. વિદ્યુત જનરેટ ઉત્પન્ન થશે ત્યાં લાઇટ ઓન થશે અને ત્યારબાદ જે બાકીની જે વરાળ છે તેને આપણે કેન્ડન કેન્ડન્સરની અંદર આપણે જમા કરીશું. ત્યારબાદ તે કેન્ડન્સરની અંદર જમા કરીશું અને કેન્ડન્સરનું કાર્ય એ છે કે ગમે તે ગરમ ઉર્જા હોય તેને કાર્ય આપવામાં આવે છે. ત્યારબાદ તે થઈ જાય છે. ત્યારબાદ તેને કુલ વોટર અને કુલ વોટર કરીને બહાર કાઢી આપવામાં આવે છે. Thanks.
તો આજે આ ભાઈ શાહિદભાઈ આપણને જણાવ્યું છે તેમજ તે આપણી પાસે બીજો જે આજે આપણો આ પ્રોજેક્ટ છે એના વિદ્યાર્થી પણ સાથે વાત કરીશું. જે આપણું નામ,
શેખ જબીર આરિફભાઈ.
તમે આ કઈ રીતે ચલાવો છો જરાક અમારા દર્શક મિત્રોને કહી દેજો.
આ છે ઓટોમેટિક સ્ટ્રીટ લાઇટ વર્કિંગ model. આ ઓટોમેટિક લાઇટ છે. જ્યારે અંધારું અંધકાર થાય છે ત્યારે આ લાઇટ શરૂ થાય છે. તમે જોઈ શકો છો, જો આ અંધારું થાય એટલે આ લાઇટ શરૂ થાય છે. આમાં micro controller controller tungsten system બધું આવી અને આ માઇક્રો કંટ્રોલર છે જે આખી સિસ્ટમનું પાવર હાઉસ તરીકે ગણાય. જરાક આ બીજા
જે બીજો જ પ્રોજેક્ટ આપણી પાસે બીજો છે, એ પણ આપણે વિદ્યાર્થી આપણી સાથે છે. જે તમારું નામ,
શેખ મુખ્તારુદ્દીન.
તમે આ કઈ રીતે ચલાવો છો તે અમારા દર્શક મિત્રોને જરાક દેખાડી દેજો.
આ વર્કિંગ મોડલ છે. આપણે એસી જનરેટર અને ડીસી જનરેટર બે ટાઈપના જનરેટર છે આપણી પાસે. તો આ વર્કિંગ મોડલ તમે ચલાવીને આપણે બતાડશું.
આ તમે સીધી દિશામાં ફેરવો કે ઊંધી દિશામાં ફેરવો, આ એસી જનરેટર ચાલુ થાય છે. એસી જનરેટરનું ફૂલ ફોર્મ થાય છે અલ્ટરનેટિંગ કરંટ, એટલે ઉલટ સુલટ પ્રવાહ, અને એની રીતનું કામ કરે છે. અને એક આમાં એક મેગ્નેટિક ફિલ્ડ તૈયાર થાય છે. આમાં મેગ્નેટ છે અને આમાં કોપર છે. કોપરનું ઉપર ગૂંચળું કરેલું છે અને નીચે મેગ્નેટ પડે છે અને મેગ્નેટિક ફિલ્ડ તૈયાર થાય છે અને નીચે આ બલ્બ ચાલુ થાય છે અને બલ્બ બ્લિંક કરે છે. આપણા હંજલાભાઈ સમજાવશે આમાં આગળ.
ડીસી ડીસી જનરેટર એટલે ડીસીનું ફૂલ ફોર્મ થાય છે ડાયરેક્ટ જનરેટર. જેમ આમાં તમે જોયો કે આ તમે સીધો ફેરવો કે ઊંધો ફેરવો, વીજળી ઉત્પન્ન થાય છે. એવી રીતના આની અંદર તમે ખાલી સીધો ફેરવો તો જ જનરેટર વીજળી ઉત્પન્ન થાય, આમાં ઊંધો ફેરવો તો વીજળી ઉત્પન્ન નહીં થાય. આ તમે એક ગામડેથી બીજે ગામડે લઈ જવા માટે આ વીજળીનો ઉપયોગ કરી શકો ને આ એક ગામ પૂરતો જ આ ખાલી વીજળીનો ઉપયોગ થાય.
આમાં ટ્રાન્સફોર્મર ટ્રાન્સફોર્મર યુઝ કરીએ કે આમાં એસી જનરેટરમાં ટ્રાન્સફોર્મર યુઝ કરીએ કે ડીસી જનરેટરમાં એ નો હાલે, ટ્રાન્સફોર્મર પાડી નાખે.
તેમજ આ સાહેબે વીજળીનું ઉત્પન્ન જણાવ્યું છે, તેમાં વિદ્યાર્થી આગળ વધતા રહે તે માટે આ વિજ્ઞાન મેળો કરવામાં આવ્યો છે. તેમજ સાથે બીજો પણ આપણે પ્રોજેક્ટ તમને દેખાડીશ. તેમાં તમારું નામ,
રાહા મુઝમ્મિલ.
આ તમે કેવી રીતે ચલાવો છો જરાક મારા દર્શક મિત્રોને જણાવી દો.
આનું નામ ન્યુક્લિયર પાવર પ્લાન્ટ છે. આનું નામ ન્યુક્લિયર પાવર પ્લાન્ટ છે. આ વીજળીથી ઉત્પન્ન થઈ ટર્બાઇન ફેરવે છે. જેમ જ તે ટર્બાઇન ફરે છે એટલે એના બે ભાગ હોય છે, એક તે જનરેટર અને એક એટલે એટલે કઈ રીતે ફરે છે? જેમ કે જો કન્ડેન્સર, બધી હવા કન્ડેન્સરમાં, ગરમ હવા કન્ડેન્સરમાં ભેગી થાય છે અને કન્ડેન્સરમાં ભેગી થયા બાદ તે દીવાદાંડીમાં જાય છે અને વિદ્યુત લઈ આ આ ડબ્બાની અંદર એકત્ર થાય છે. વિદ્યુત એકત્ર થયા બાદ તે બધી જગ્યાએ ઇલેક્ટ્રિસિટી પસાર થશે. ઇલેક્ટ્રિસિટીમાં બધા પરમાણુ પરમાણુ ભેગા થઈને આ ઇલેક્ટ્રિસિટી પસાર થાય છે, જેથી આ છેલ્લે ગરમ હવા એ દીવાદાંડીથી પસાર થઈ તે આ આ દીવાદાંડીમાં આવશે અને ગરમ હવા ઉત્પન્ન કરશે.
તેમજ આ જણાવ્યું છે, તેમજ બીજો પ્રોજેક્ટ પણ આપણી સાથે છે. તો બીજો પ્રોજેક્ટ બહુ નાની ઉંમરના બાળકે બનાવેલો છે, તમે જોઈ શકો. તમે આજે પ્રોજેક્ટ બનાવ્યો છે, તમે કેવી રીતે ચાલુ કરીને દેખાડો છો અમારા દર્શક મિત્રોને જણાવી દો.
આ આ જે છે આને આ આ છે સ્પીડ બ્રેકર. આની ઉપરથી ગમે એ ગાડી જાય એટલે અહીંયાથી આ લાઈટ શરૂ થાય અને સ્પીકર છે એટલે અહીંયા જે અવાજ આવશે, એટલે આપણે જેમ ગાડી જાય તેમાંથી આ સ્પીકરનો અવાજ આવશે. એટલે જેમ કે આની અંદર જે છેડા છે એ અહીંયાથી આવી આવી રીતના થાય. એટલે જેમ કે ગમે વાહન અહીંથી જાય એટલે લાઈટ શરૂ થઈ જાય. એટલે આપણે જે એક્સિડન્ટ થવાની ક્રિયા છે એ એક્સિડન્ટ આનાથી ન થાય.
સમસ્ત ઘાંચી ન્યૂઝની અંદર પહેલા તો આપનું સ્વાગત છે. અને આજે આપણે મદ્રેસા તાલીમુલ કુર્આન બચ્ચો કા ઘર બીલા પણ આજે વિજ્ઞાન મેળો યોજાઈ રહ્યો છે બે હજાર ત્રેવીસમાં અને આજ રવિવાર એકત્રીસ ડિસેમ્બરમાં. તો આપણી સાથે થર્મલ પાવર જે ઘણા વિદ્યાર્થીએ બનાવેલું છે, તો આપણે એની પાસેથી માહિતી લઈએ કઈ રીતનું હાલે છે, કઈ રીતનું ઓલું છે. તો જે આપણું નામ પહેલા જણાવો.
મારું નામ ચૌધરી
જબ્બર શાહ, ગામ ખાંડલા.
હા,
હા,
આ તમે કેવી રીતે ચલાવીને દેખાડો છો, જરાક અમારા દર્શક મિત્રોને દેખાડો.
કાંઈ વાંધો નહીં, બધું બતાવી કઈ ક્યાં પ્લાન્ટ કઈ રીતે બનાવે છે તમને બધું.
બીજા અને આ પ્રોજેક્ટ બનાવ્યો છે એ પણ ચલાવીને દેખાડશે. તમારું નામ મેં કીધું, બાય મેં કીધું, તમારું નામ જણાવો.
મારું નામ ગાહા અંજુમ અનવરભાઈ.
તો તમે આ જે પ્રોજેક્ટ બનાવ્યો છે તો એને કઈ રીતે તમે ચલાવીને બતાવો, શું કાયદાકારક છે એ જરાક અમને જણાવશો?
આ પ્રોજેક્ટ છે એ લેઝર સિક્યોરિટી લેઝર સિક્યોરિટી એલાર્મનો છે. તેમાં એક લેઝર બીમ છે અને ત્રણ ખૂણા અરીસા મૂકેલા છે અને એક સર્કિટ મૂકેલું છે. આ લેઝર લાઇટ આપણે શરૂ કરીએ તો સર્કિટ પર પડે છે, સર્કિટ પર પડે. આપણે હવે બેટરી આપીએ. આ લેઝર સર્કિટ પર પડે છે. કોઈ પણ ચોર ઘરમાં ઘૂસે એટલે ત્યારે તરત એલાર્મ વાગે છે અને આપણને સંદેશો મળે છે કે કોઈ ઘરમાં પ્રવેશે છે.
તેમજ તે જણાવ્યું છે કે એને જો સેન્સર કઈ રીતે ગોઠવેલું છે ત્યાં હું તમને દેખાડી જોઉં, કેમ કે મારો હાથ અંદર છે તો વાયરસ પણ વાગશે. તમે જરાક જોઈ જોજો, વાયરસ છે વાયરસ. આ લાઇટ લાલ કાચની અંદર દેખાય છે તે સેન્સરની અંદર ફિટિંગ છે. આ જે હાથ આપણો ઓછાડા પડશે તો કેમ કે ચોર ઘરની અંદર આવે છે તો એ તમને આમાં વાયરલેસથી તમને દેખાડે છે. બહુ સારો પ્રોજેક્ટ બનાવ્યો છે. બીજા વિદ્યાર્થીઓ પણ છે અને આ પ્રોજેક્ટ બનાવ્યો છે એ પણ ચલાવીને દેખાડશે. તમારું નામ મેં કીધું, બાય મેં કીધું, તમારું નામ જણાવો.
મારું નામ ગાહા અંજુમ અનવરભાઈ.
તો તમે આ જે પ્રોજેક્ટ બનાવ્યો છે તો એને કઈ રીતે તમે ચલાવીને બતાવો, શું કાયદાકારક છે એ જરાક અમને જણાવશો?
આ પ્રોજેક્ટ છે એ લેઝર સિક્યોરિટી લેઝર સિક્યોરિટી એલાર્મનો છે. તેમાં એક લેઝર બીમ છે અને ત્રણ ખૂણા અરીસા મૂકેલા છે અને એક સર્કિટ મૂકેલું છે. આ લેઝર લાઇટ આપણે શરૂ કરીએ તો સર્કિટ પર પડે છે, સર્કિટ પર પડે. આપણે હવે બેટરી આપીએ. આ લેઝર સર્કિટ પર પડે છે. કોઈ પણ ચોર ઘરમાં ઘૂસે એટલે ત્યારે તરત એલાર્મ વાગે છે અને આપણને સંદેશો મળે છે કે કોઈ ઘરમાં.
મકવાણા ઇબ્રાહિમ,
આ કેવી રીતે હલાવે છે જરાક દેખાડો.
મકવાણા ઇબ્રાહિમ.
આ કેવી રીતે હલાવે છે જરાક દેખાડો.
આ દેખાવ આ એટીએમ, આ ડિસ આ ડિસ્પ્લે છે. એટીએમ કાર્ડ નાખવાનો, પછી સિલેક્ટ દબાવી એનો પાસપોર્ટ નંબર લગાડી, એટીએમનો પાસપોર્ટ નંબર લગાડવાનો, તો પછી એન્ટર દબાવી એટીએમ જેમ પૈસા.
તો બહુ સારો પ્રોજેક્ટ છે. અને બીજો પ્રોજેક્ટ છે આપણી સાથે છે, એ પ્રોજેક્ટનું નામ શું છે?
X ray model.
આ કેવી રીતે હાલે છે અને કેવી રીતે દેખાડે છે, એક મિનિટ કહીજો નહીં જરાક અમને.
તો આ જે છે આ ચોકીદારની જગ્યા છે. ચોકીદાર એનું ધ્યાન રાખે છે કે કોઈ ચોર બોર આવતું આવતું છે કે નથી આવતું. આ ઉપર જે આ છે બોર્ડની ઓફિસ છે, આમાં શેડ છે, નીચે જે છે આસિસ્ટન્ટ છે, ને આ જે છે હા વાડીમાંથી જે કપાસ આવે એને આમાં નાખવામાં આવે છે. મિશ્ર કરી પછી એને આમાં નાખવામાં આવે. આના અંદરથી કપાસ જાય, એના અંદર જે બી હોય છે કપાસના અંદર એ બધા આના દ્વારા બહાર આવે છે. આના અંદર આવી જાય. પછી આ ચેક કરે કે હવે કઈ બી છે કે નથી, બી છે કે નથી. પછી પછી હોય તો બીજી વાર એને ચાલુ કરે છે, આમાં બીજી વાર નાખે છે. પછી આને ઉપર નાખે, પછી આમાં કોટનના કાપડ બનાવે. કોટનનું કાપડ બની જાય પછી આમાં નાખવામાં આવે. આ ચેક કરે છે કે કોટનનું કાપડ બની ગયું છે કે નથી બન્યું. બન્યું હોય તો બની ગયેલું કાપડ છે એને આગળ જવા દેશે, જે નથી બન્યું એને પાછું રિટર્ન મારે છે. બનેલું કાપડ જે અહીંથી આવે છે સીધું આમાં આવે છે. પછી આમાં આમાં કાંઈ થતું નથી, આમાં ખાલી કલર કામ થાય છે.
એ સફરાજ.
આમાં જે કાપડ આવેલું છે અહીંથી અને કલર કામ કરી અને આગળ બજારમાં વેચાણ.
હવે બીજો પ્રોજેક્ટ પણ છે તે વિદ્યાર્થીને પણ પૂછીશું. તો કોણ છે વિદ્યાર્થી? બરાબર, તમારું નામ શું છે? આ બધું એવું જરા તમારું નામ શું છે ને પ્રોજેક્ટનું નામ શું છે,
સમાયાસ. આ પ્રોજેક્ટનું નામ નિસ્યંદન.
કઈ રીતે આવે ચાલે છે જરાક મને
નિસ્યંદનની પદ્ધતિમાં છે આ ગરમીનો સ્ત્રોત છે. ગરમીનો સ્ત્રોત છે ને ઉકળતા ગ્લાસની અંદર બે મિશ્રણ છે, ઇથેનોલ અને પાણીનું મિશ્રણ છે. આ ગરમીનો સ્ત્રોત જેવી રીતના વધશે તેવી રીતના ઇથેનોલ પાણી નીકળશે. વરાળ તરીકે જે પાણી છે એ બહાર નીકળશે અને ઇથેનોલ અંદરની સપાટી પર તરી જશે. જે વરાળ સ્વરૂપે જે પાણી બહાર નીકળ્યું એ હવે કન્ડેન્સરમાં જશે. કન્ડેન્સરમાં કેવી છે કન્ડેન્સર એ છે ને આ નિસ્યંદનની પ્રક્રિયાનો એક મૂળભૂત ભાગ છે, જેમાં હવે હવે જશે પાણી વરાળ તરીકે. કન્ડેન્સર ઠંડુ છે કારણ કે એમાં ઠંડુ પાણી છે, એટલે હવે તે ઠંડુ થશે અને જે વરાળ આવી છે એ પ્રવાહી સ્વરૂપમાં બદલાશે અને પ્રવાહી સ્વરૂપમાં બદલાતા જ તે અહીંયા આવી જશે. તે પ્રવાહીમાંથી પાણી ફેરવાઈ જશે, ઇથેનોલનું દ્રાવણ અલગ પડી જશે. બસ એટલું જ.
તો બીજો પ્રોજેક્ટ પણ છે કે ઓક્સિજનને લઈને છે. તો તમારું નામ?
મારું નામ કલાણી આમીન છે.
આ તમે પ્રોજેક્ટ કઈ રીતે કરો છો, પ્રોજેક્ટનું નામ શું છે?
પ્રોજેક્ટનું નામ કાર્બન ડાયોક્સાઇડ છે અને આ પ્રોજેક્ટ પ્રોજેક્ટ અહીંયા બેટરીથી પાણીની અંદર બે પેન્સિલ હોય છે. પેન્સિલની ભેગું બેટરી બેટરીને પેન્સિલની ભેગું જોડી અને જોઈ જોઈ આપણે જોઈ શકીએ છીએ કે પેન્સિલની અંદર બે પદાર્થોને અલગ કરે છે. એક છે ઓક્સિજન અને બીજાનું નામ છે બીજા કાર્બન ડાયોક્સાઇડ. બે અલગ થાય છે. જોઈ તમે જોઈ શકો છો. જો ઓક્સિજન છે ને એ બુરબુરિયાથી બહાર આવે છે.
પછી પછી ચંદ્રયાનને લઈને પણ એક પ્રોજેક્ટ છે, તો એનું તમારું નામ?
મારું નામ ગાહા અબ્દુલ રશીદ યાકુબભાઈ છે.
તમારો પ્રોજેક્ટ આ છે, પ્રોજેક્ટ આ કામ ચાલુ છે.
આ જેમ ટેલિસ્કોપ પાસેની વસ્તુ દૂરનું કામ કરે છે, તેમ પેરિસ્કોપ ઉપરની આપણને આ છેડેથી ઉપરની વસ્તુઓ બતાવે છે અને આ છેડેથી નીચેની વસ્તુઓ બતાવે છે. આની અંદર જોવામાં આવે તો આપણને ખબર પડે છે કે આની અંદર બે અરીસાઓ, એક અહીંયા અને એક અહીંયા નાખવામાં આવ્યો છે. આપણે આ છેડેથી જોઈએ તો આપણને આ છેડેથી વસ્તુઓ બતાવે છે, કારણ કે અરીસાઓની ચંપલ ગોઠવણી છે, તેના કારણે આપણે આ છેડેથી જોઈએ તો આપણને આ છેડેથી બતાવે છે.
તો ચંદ્રયાનને લઈને આપણે આગળ કીધું હતું, ચંદ્રયાનને લઈને તો આવ નાના બાળકે આજે મગજ હકારી અને બનાવ્યો છે, તો તેને આપણે પૂછીશું કે ચંદ્રયાન વિશે તમે કેવી રીતે હકારો છો અને કેવી રીતે તમે પ્રોજેક્ટ ઓલું કર્યું છે અને અમને પ્રોસેસ દેખાડી દીધું.
આ ચંદ્રયાન અમે બનાવ્યું છે આવી રીતે, અને આના હવાના દબાણથી તે ઉપર જશે અને નીચે આવશે. તેના અંદર એક પ્રજ્ઞાન નામનું રોવર આવે છે. તે રોવર ચંદ્ર ચંદ્ર ઉપર જશે ત્યારે ચંદ્રની માટીનું વિશ્લેષણ કરશે કે માટી કઈ રીતે છે અને કઈ રીતે નથી, અને ત્યાંના ચિત્રો લેશે અને ચિત્રો લઈને ત્યાં વાહન ચલાવશે, આસપાસ તેની આસપાસ વાહન ચલાવી શકે છે. એને અમે ઉડાડીને બતાવી શકીશું.
બરાબર? એટલે આ કઈ નથી હોતું, એક કેમિકલ હોય છે, બસ કેમિકલની સામે તમે મૂકશો એ સળગવા માંડશે. જ્યાં સુધી કેમિકલ મારા હાથમાં રહેશે ત્યાં સુધી સળગશે, પછી નહીં સળગે. બરાબર? નહીં જવા દે, કોઈ પણ વસ્તુ નહીં જતું હોય, બિલકુલ ના જતું હોય. બરાબર? આ શું હોય છે? ફક્ત એક કેમિકલ. મેં કઈ નહીં નાખ્યું, ક્લિનિક પ્લસ નાખ્યું છે, બીજું કઈ નાખ્યું નહીં એના અંદર. ક્લિનિક પ્લસ છે, આ એક ગેસ હોય છે, બીજો કઈ ગેસ નથી હોતો એના અંદર. સમજી ગયા? કેમિસ્ટ્રી.